જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં વિષ્ણુ પુરાણ અંશ 5નું શ્રવણ અને પઠન કરીશું. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું કે શા માટે ભગવાન વિષ્ણુએ યદુકુળમાં અવતાર ધારણ કર્યો. અંશ 5માં 1થી 38 અધ્યાય સાથે હોવાથી તેને આપણે વિભાગોમાં વિભાજિત કરીશું. વિષ્ણુ પુરાણ સાંભળવાથી મનુષ્ય પાપ રહિત થાય છે. વિષ્ણુ પુરાણનો કેવળ એક અધ્યાય રોજ સાંભળવાથી કે વાંચવાથી ઘર બેઠા પુણ્યફળ મળે છે. એમના સર્વે ભય દૂર થાય છે અને સર્વે દુઃખમાંથી મુક્તિ મળે છે. આ મહત્તમ મહાભાગ વિષ્ણુ પુરાણને પોતાના શુદ્ધ ચિત્તથી સાંભળવાવાળા જીવથી શ્રી વિષ્ણુ પ્રસન્ન થઈ જાય છે. ફળ સ્વરૂપ એના બધા જ મનોરથો પૂરા થઈ જાય છે. પ્રભુ એની સઘળી જવાબદારીઓને ખુદ પોતાની ઉપર લઈને એને પૂરી કરી દે છે. બધા જ શ્રોતાઓને જન્મ મરણના બંધનોથી મુક્ત કરવા વાળા છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. આગળના વિડીયોમાં આપણે અંશ 5માં ભાગ 1નું શ્રવણ કરી ચૂક્યા છીએ. આજે આપણે ભાગ 2નું શ્રવણ કરીશું. કૃષ્ણે ઉછળીને પહેલા તો પોતાને સાપોના બંધનોથી મુક્ત કર્યા, પછી પોતાના જમણા હાથથી કાળી નાગની વિશાળ ફેણને ઝુકાવીને એના મસ્તક પર સવાર થઈ ગયા અને ફરી તાળીઓ પાડીને નાચવા લાગ્યા. આ રીતે કૃષ્ણના નૃત્ય કરવાથી સર્પની ફેણમાંથી લોહી વહેવા લાગ્યું. નાગપત્નીઓ પોતાના પતિની આ દુર્દશા જોઈને, પીડા જોઈને કૃષ્ણના વાસ્તવિક રૂપને ઓળખીને ત્રિકાળદર્શી ભગવાનથી એમના જીવનની રક્ષાર્થે પ્રાણોની ભિક્ષા માંગીને વિનંતી કરવા લાગી. નાગપત્નીઓનું નિવેદન સાંભળીને કૃષ્ણને દ્રવિત થતા જાણીને કાળી નાગ પણ સાહસ કરીને કૃષ્ણની સ્તુતિ કરવા લાગ્યો અને કહેવા લાગ્યો કે હે પરમ કૃપાળુ દેવ, તમે મારા પૌરુષ તેમજ ઝેરને નષ્ટ કરીને મારું મન મર્દન કરી દીધું છે. હવે હું તમારી પાસે મારા પ્રાણોની ભીખ માંગુ છું. કૃપા કરીને મારા કર્તવ્યોનો બોધ કરાવવામાં આવે. ભક્તો પર કૃપાળુ શ્રી કૃષ્ણે કાળી નાગની આ રીતથી વિનંતીથી પ્રસન્ન થઈને એને આદેશ આપ્યો કે તે યમુના છોડીને સમુદ્રને પોતાનું વિશ્રામ સ્થળ બનાવે. મારા પગના ચિહ્નો તથા મસ્તક પર અંકિત થઈ ગયા છે. હવે ક્યારેય ગરુડ તારા પર આક્રમણ નહીં કરે. આમ કહીને દીનબંધુ કૃષ્ણે કાળી નાગને મુક્ત પાશ કરી દીધો. કૃષ્ણની આજ્ઞાને અનુરૂપ કાળી નાગ પોતાના સહપરિવાર યમુનાને છોડીને સમુદ્રમાં વાસ કરવાને ચાલ્યો ગયો. કૃષ્ણ એક વિજાતાના રૂપમાં હર્ષિત થયા. બહાર નીકળ્યા તો મૃતપ્રાય મનુષ્યના પુનર્જીવિત થઈને ગોપ ગોવાળિયા તેને ગળે લગાવીને સ્નેહથી દુલારવા લાગ્યા.
એક દિવસ કૃષ્ણ બલરામની સાથે ગાયો ચરાવીને એક સુંદર તળાવના કિનારે પહોંચ્યા. ત્યાં એક ગધેડાની આકૃતિનો ધેનુક અસુર રહેતો હતો. તળાવના કિનારે ઉગેલા વૃક્ષો પર મીઠા તેમજ રસીલા ફળોને જોઈને કેટલાક ગોવાળિયાઓનું મન વિચલિત થઈ ગયું. પણ જેવું તેમણે આ તરફ આગળ વધવાનું ઈચ્છ્યું ત્યારે કેટલાક ગોવાળિયાઓએ તેમને સાવધાન કર્યા. આ તળાવ પર રહેવાવાળો રાક્ષસ ધેનુક એની રક્ષા કરે છે. જો એ રાક્ષસ સાથે સામનો કરવાની તાકાત હોય તો જ ફળો તરફ આકૃષ્ટ થજો, નહીતર પાછા ચાલો. ગોપ ગોવાળિયાની વાતોને પડકાર પામીને તરત જ બલરામ અને કૃષ્ણે વૃક્ષની ડાળીઓ ઝુકાવી દીધી. આથી ઘણાય ફળો ખરીને નીચે જમીન ઉપર પડી ગયા. અવાજ સાંભળીને સૂતેલો માળી ધેનુક જાગી ગયો. એણે આવતા જ બલરામની છાતી ઉપર ભયાનક પ્રહાર કર્યો. આથી ક્રોધિત બલરામજી એને પગથી પકડીને હવામાં ગોળ ગોળ ફેરવવાનું શરૂ કરી દીધું. જ્યારે તે થોડો નિશ્વેત જેવો થવા લાગ્યો તો તળાવના કિનારે ઉગેલા વૃક્ષો પર ફેંક્યો. ધેનુકના પરિવારના બીજા અસુર જ્યારે એની રક્ષા કરવા માટે આવ્યા તો કૃષ્ણ તેમજ બલરામે મળીને એમની પણ એ જ ગતિ કરી. ત્યાર પછી આ સ્થાન પર આંતક વિના સર્વે ગોવાળિયા માટે રમણીય સ્થાન બની ગયું. એક વખતની વાત છે, પોતાના સંગી સાથી ગોપ ગોવાળિયાઓની સાથે વનમાં રમતા કૂદતા કૃષ્ણ આનંદ મંગલ વિચરણ કરી રહ્યા હતા. ત્યાં જ પ્રલંબ નામનું રાક્ષસ પણ ગોવાળિયાનું રૂપ ધારણ કરીને એમની વચ્ચે આવી ગયો. આ બધાની સાથે મસ્તીમાં નાચીને તક મળતા જ બલરામજીને પોતાની પીઠ ઉપર ઊંચકીને ભાગી ગયો. બલરામ તરત જ આ રહસ્ય જાણી ગયા. તેમણે બરાડીને કૃષ્ણને અવાજ લગાવ્યો અને કહ્યું કે એક રાક્ષસ ગોવાળિયાના રૂપમાં મને ઉઠાવીને લઈ જઈ રહ્યો છે. સાધારણ હાસ્ય લાવીને કૃષ્ણએ બલરામથી પોતાના મનુષ્ય રૂપને ત્યાગીને વાસ્તવિક રૂપમાં ઓળખીને વ્યવહાર કરવાનો સંકેત આપ્યો. આ સાંભળતા જ બલરામજીએ પોતાની દેવી શક્તિથી પ્રલંબાસુરને પડકાર આપીને એના મસ્તક ઉપર એવો મૂઢ પ્રહાર કર્યો કે એના મોંમાંથી લોહીની ધારા વહેલી ચાલુ થઈ ગઈ. નેત્રો બહાર ઘસી આવ્યા. મસ્તકની મુખ્ય નસ ફાટી જવાથી તે નિશ્વૈત થઈને જમીન ઉપર પડી ગયો અને મરણને શરણ થયો. આ રીતે કંસના ત્રીજા રક્ષક પ્રલંબનો પણ અંત આવી ગયો. વર્ષાકાળના વીતી જવા પર આખા વ્રજમાં શરદકાળના આગમન પર ઇન્દ્ર ઉત્સવ મનાવવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ. આના પર કૃષ્ણે વ્રજના મોટા વૃદ્ધોથી એની પૂરી જાણકારી મેળવી લીધી. બાળાનંદે કૃષ્ણની જિજ્ઞાસાને શાંત કરીને કહ્યું કે પુત્ર, ઇન્દ્ર જળના સ્વામી છે. એમની કૃપા તેમજ પ્રેરણાથી જ વર્ષા થાય છે. વર્ષાથી અનાજ ફળફળાદી પેદા થાય છે અને આનાથી બધા જીવોનું પાલન થાય છે. યજ્ઞ યજ્ઞાદિ કાર્યો પૂરા થાય છે. તે ઇન્દ્રની કૃપા જ છે. તેઓ સૂર્યના કિરણો લઈને પૃથ્વી પર જળની વર્ષા કરે છે. આથી ઇન્દ્રની કૃપાને સતત પ્રાપ્ત કરવા માટે આપણે બધાની જવાબદારી છે કે આપણે સ્તુતિ વંદનાથી તેમને હંમેશા પ્રસન્ન બનાવી રાખીએ.
કૃષ્ણે ઇન્દ્રની પ્રત્યે પોતાની અવજ્ઞાનું માન દર્શાવતા કહ્યું, ના તો આપણે ખેડૂત છીએ, ના તો વેપારી. અમે તો વનમાં રહેવાવાળા છીએ. અમારા માટે તો દેવતા અમારી ગાયો જ છે. જે વ્યક્તિની આજીવિકા જેનાથી ચાલે છે તે તો એની આધાર રૂપમાં પૂજા સ્તુતિ કરે છે, તેમજ એનો વાસ્તવિક ઈષ્ટદેવ હોય છે. અને જે મનુષ્ય પોતાના ઈષ્ટદેવની ઉપેક્ષા કરીને અન્ય કોઈ પણ દેવની પૂજા અર્ચનામાં સમય ગુમાવે છે તે ક્યારેય પણ આ લોકમાં કે ના પરલોકમાં યજ્ઞના ભાગી બની શકે છે. અમારા પશુ તો પહાડો પર ઘાસ વગેરેથી પોતાની ક્ષુધા દૂર કરે છે. આથી આપણે તો પર્વતરાજની સ્તુતિ કરવી જોઈએ, જેથી ઇન્દ્રની જગ્યાએ ગિરી અથવા ગવ યજ્ઞ કરવો જોઈએ. આમ કહીને કૃષ્ણે બધા વૃદ્ધ ગોપોને સંબોધિત કરીને આજ્ઞા આપી કે જે પણ સામગ્રી તમે ઇન્દ્રની પૂજા માટે એકઠી કરી છે એને પર્વત પૂજામાં સંયુક્ત કરો. આખા વ્રજનું દૂધ એકઠું કરીને બ્રાહ્મણો તેમજ ભિખારીઓને તૃપ્ત કરો. એના પછી શીતકાલીન ફૂલોથી સર્જેલી ગાયો પર્વતરાજની પરિક્રમા કરે. કૃષ્ણના આવા તર્કપૂર્ણ વચન સાંભળીને બધા ગોપ ગોવાળિયાઓએ વિધિ અને વિધાનપૂર્વક એ જ કર્યું. પર્વતરાજની ધૂપ દીપ નૈવેદ્ય દ્વારા પૂજા કરવા પર બધાને એવું લાગ્યું કે ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈને ગોવર્ધનના રૂપમાં દર્શન આપીને કૃતાર્થ કરી રહ્યા છે. દેવરાજ ઇન્દ્રએ આ કૃત્યને જોઈને પોતાના અપમાનનો અનુભવ કર્યો અને તત્કાલ ક્રોધમાં કુપિત થઈને ભયંકર મેઘ નિર્મિત થઈને મુશળધાર વરસાદ શરૂ કરી દીધો. પ્રલય જેવું દ્રશ્ય ઉપસ્થિત થઈ ગયું. ચારે તરફ વિનાશ મોં પહોળું કરીને જાણે તાંડવ કરવા લાગ્યો. ગાય, બળદ, અન્ય ઉપયોગી પશુઓના પ્રાણ પર સંકટ આવી ગયા. આવી દશામાં કૃષ્ણે એ જાણીને બધો જ ઉત્પાત પોતાની પૂજાના બદલામાં પર્વતરાજની પૂજાથી રુષ્ટ ઇન્દ્રનું પ્રતિશોધ સ્વરૂપ છે. મનમાં વિચાર કર્યો કે જો આ સમયે વ્રજવાસીઓની આ સંકટ સ્થિતિથી રક્ષા ન કરવામાં આવી તો એમનો કૃષ્ણ પરથી વિશ્વાસ જ ઉઠી જશે. આથી કૃષ્ણે આખા ગોવર્ધનને પોતાની આંગળી ઉપર ઉઠાવી લીધો અને એની નીચે બધાને શરણમાં બોલાવી લીધા. આ રીતે ગોવર્ધનની નીચે આવવાથી બધા વ્રજવાસી ગાય, બળદ અને અન્ય પશુગણ ઇન્દ્રના કોપથી મુક્તિ મેળવીને રાહત અનુભવવા લાગ્યા. ઇન્દ્રએ ગોવર્ધનની શરણમાં આવેલા બધા જ લોકોને સુરક્ષિત જાણીને પોતાનો બદલો બંધ કરીને સર્વે મેઘદળોને પાછા બોલાવી લીધા. સઘળો ઉત્પાત બંધ થઈ ગયો. બધા ગોકુળવાસી પોતપોતાના ઘરે સકુશળ પાછા ફર્યા. આ રીતે પોતાના હારથી દુઃખી થઈને ઇન્દ્રને કૃષ્ણના દર્શન માટે ગોકુળ પ્રસ્થાન કર્યું અને કૃષ્ણની શરણમાં આવીને નિવેદન કરતા કહેવા લાગ્યા કે હે પ્રભુ, તમે પૃથ્વીનો ભાર હળવો કરવાના ઉદ્દેશ્યથી જ અવતરણ કર્યું છે. મેં પરંપરાગત યજ્ઞ વગેરે નિષેધને અનુચિત માનીને જ મેઘોથી આ ઉત્પાત કરાવ્યો હતો. તમે ગોવર્ધન ધારણ કરીને જે રીતે પ્રાણી માત્રની રક્ષાનો ઉપક્રમ કર્યો એનાથી પ્રભાવિત થઈને જ હું તમારો આભાર વ્યક્ત કરવાના હેતુથી તમારા શ્રી ચરણોમાં આવ્યો છું.
આમ કહીને ઇન્દ્રે એરાવતના ગળામાં ભરેલા ઇન્દ્રજળથી કૃષ્ણનો અભિષેક કરીને એમને ગાયોના સ્વામી હોવાના કારણે ગોવિંદ નામથી સંબોધિત કર્યા તથા બહુવિધ સ્તુતિ વંદના કરીને નિવેદન કર્યું કે પ્રભુ, મારા અંશથી ઉત્પન્ન અર્જુનની રક્ષાની જવાબદારી હું તમને સોંપું છું. કૃષ્ણે ઇન્દ્રથી પ્રસન્ન થઈને એમણે અર્જુનની રક્ષા પ્રત્યે આશ્વત કર્યા. ઇન્દ્ર પાછા દેવલોક જવા પર કૃષ્ણ પણ પોતાના ઘરે પાછા ફર્યા. એક દિવસ કૃષ્ણ બલરામની સાથે એકલા જ પોતાની પ્રિય વેણુ પર મીઠી મધુરી રાગિણીમાં તાલ છોડી બેઠા. વાંસળીના સૂર સાંભળવા એમની ચારે તરફ અનેક ગોપીઓ, ગોપપત્નીઓ આવીને જમા થઈ ગઈ. કૃષ્ણે પોતાના તરંગમાં ગોપીઓની સાથે રાસલીલા કરીને શરદ ઋતુમાં ચંદ્રમાની જ્યોત્સનાથી રાત્રિને પ્રકાશવાન કરી દીધી. આ સમયે સંમોહનમાં ફસાયેલી ગોપીઓની એવી દશા થઈ ગઈ કે તેઓ એક ક્ષણ માટે પણ કૃષ્ણનો વિરહ સહન ન કરી શકી. કૃષ્ણને પલભર માટે પણ આંખથી ઓઝલ થતા તો એમની દશા પાણી વિના તડફડતી માછલી જેવી થવા લાગી અને કૃષ્ણ નજરે પડતા જ તેઓ પુનઃ પ્રસન્ન થઈ જતી હતી. કૃષ્ણ પણ એમની સાથે રમતા રમતા રાસલીલા કરવા લાગ્યા. આવી જ એક રાત્રિએ બધા જ લોકો રાસમાં મગ્ન હતા, ત્યાં જ અરિષ્ટ નામનો દૈત્ય બળદના રૂપમાં ત્યાં બધાને ભયભીત કરવા માટે આવી ગયો. એના ભયથી બધી જ ગોપપત્નીઓ, ગોપીઓ હે કૃષ્ણ, અમને બચાવો, અમને બચાવોના ઉદ્ઘોષ કરતી બૂમો પાડવા લાગી. પોતાના રંગમાં ભંગ થતો જાણીને અને સમસ્ત ગોપીઓ તથા ગોપિકાઓના આર્તનાદથી દ્રવિત થઈને કૃષ્ણે સિંહ જેવી ગર્જના કરી અને દૈત્યરાજને પડકાર આપ્યો. ભગવાનની નાભીમાં પોતાના શિંગડા ઘુસાડવાની નિયતિથી તે દૈત્ય બળદના રૂપમાં આગળ દોડ્યો. તે દૈત્યની નજીક આવતા જ કૃષ્ણ એના મનનો ભેદ જાણીને એના શીંગ પકડીને પોતાના ઘૂંટણોને એના પેટ ઉપર માર્યા અને એની ગરદન મરોડીને એક શિંગડું ઉખાડી નાખ્યું અને ત્યાં સુધી એના ઉપર પ્રહાર કરતા રહ્યા જ્યાં સુધી એનો નામ શેષ ન થઈ ગયો. આ દ્રશ્ય જોઈને પ્રેમમાં વિભોર બધી ગોપીઓ કૃષ્ણને ગળે લગાવી દીધા અને એમનો આભાર વ્યક્ત કર્યો. અંશ 5નો ભાગ અધૂરો હોવાથી તેને આપણે આગળના વિડીયોમાં ત્રીજા ભાગમાં સાંભળીશું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન.